ભરૂચ જિલ્લાની ભાજપાની આંતરિક જૂથબંધી અને અનિલ રાણાની હકાલપટ્ટીના પ્રદેશ કક્ષાએ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે.
મંગળવારની રાતે પાર્ટીના બંધારણ અને નીતિ નિયમોને એક બાજુ મૂકીને માત્ર મૌખિક આદેશ આપીને ત્રણ મહિના જૂના ભરૂચ શહેર પ્રમુખ અનિલ રાણાને ઘેરે બેસાડી દેવાના ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ યોગેશ પટેલના આદેશના ઘેરા પ્રત્યાઘાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી કક્ષાએ પણ પડ્યા છે. કોઈ પણ પ્રમુખ, કોઈ પણ હોદ્દેદારને આવી રીતે મોબાઈલ ઉપર જ કોઈ પણ સ્પષ્ટતાની તક આપ્યા વિના સીધો જ બરતરફ કરી શકે ખરો? માત્ર મોબાઈલથી જ નવી નિમણૂક આપી શકે ખરો? અને આ પ્રક્રિયા ભાજપાની બંધારણીય પ્રક્રિયા છે ખરી? આ પ્રશ્નો પ્રદેશ પ્રમુખે પણ ભાજપાના જ મોટા માથાઓને પૂછ્યા હોવાનું બહાર આવ્યું છે. ભાજપાના અંતરંગ વર્તુળોના જણાવ્યા પ્રમાણે અનિલ રાણાને હોદ્દા ઉપરથી દૂર કરતા પૂર્વે યોગેશ મામાએ તેમની થિંક ટીમને સભ્યો અને પ્રદેશ ભાજપના બે બે મહામંત્રીઓને ફોનથી જ વિશ્વાસમાં લીધા હતા. ભરતસિંહ પરમાર અને ભીખુભાઈ દલસાણીયા જેવા મોભીઓએ મામાને કહેવાય છે કે મૌખિક સંમતિ આપી હતી. મામાની ટીમ ખુલ્લેઆમ આવું કહી પણ રહી છે અને એક પત્રકારને ભરતસિંહજી પરમારે પણ આ વાતને સમર્થન આપ્યાનું બહાર આવ્યું છે. તો બીજી તરફ પ્રદેશ પ્રમુખે પણ આ અંગે ભીખુભાઈ દલસાણીયાને મોબાઈલ ન ઉઠાવતા સંપર્ક ન થતા ભરતસિંહ પરમારને કહેવાય છે કે મોબાઈલ કરી અનિલ રાણા પ્રકરણમાં રોકણું પરખાવ્યું હતું કે હું પણ ઘણા જિલ્લા પ્રમુખોને બદલવા માંગુ છું, ઈચ્છું છું, તો શું આ રીતે બદલી નાખવાના? પ્રદેશનો નિર્ણય છે કે અનિલ રાણા જ ચાલુ રહેશે. તો કહેવાય છે કે ભરતસિંહ પરમારે આ નિર્ણય ભીખુભાઈનો છે કહી હાથ ધોઈ નાખ્યા હતા. જો કે ભરતસિંહે જ પ્રતિનિધિ મંડળને ગાંધીનગર જઈને ભીખુભાઈને મળવાની સલાહ આપી હોવાનું પણ બહાર આવ્યું છે. મળતી માહિતી મુજબ ભાજપાના ચાર પૈકી આ બે મહામંત્રીઓએ એક ટીમ બની પ્રદેશ પ્રમુખ સામે પણ બાયો ચડાવી છે. આરએસએસના વિશ્વાસુ દલસાણીયા અને નમોના કહેવાતા ભરતસિંહજી વચ્ચેનું ગઠબંધન નવા પ્રદેશ પ્રમુખ વિજય રૂપાણીને પણ ગાંઠવાના મૂડમાં જણાતું નથી અને ભરતસિંહના પૂરા આશીર્વાદથી જ યોગેશ મામા એન્ડ પાર્ટી મદમસ્ત બની જિલ્લાના સંગઠનનું તંત્ર ચલાવી રહ્યાનો આક્ષેપ ભરૂચ જિલ્લા ભાજપના ઘણા બધા નેતા અને કાર્યકર્તાઓએ ખુલ્લેઆમ કર્યો છે. આ એક અત્યંત અલગ ચર્ચાનો વિષય છે, પરંતુ હાલ એક શહેર પ્રમુખની હકાલપટ્ટીના મુદ્દે પ્રદેશના મોટા માથાઓ વચ્ચે પણ મતભેદ બહાર આવ્યા છે અને જૂથબંધી ખુલ્લી પડી છે. આરએસએસ દ્વારા કહેવાય છે કે પક્ષના વિશેષ સંકલનના કારણે નવનિયુક્ત ભાર્ગવ ભટ્ટની નિમણૂકને પણ ઉપરના માળખામાં ચણભણાટ સર્જ્યો છે. આ આખા કિસ્સામાં રાજીનામાનું રાજકારણ રમતા યોગેશ મામાએ રાત્રે સ્પષ્ટ કર્યું હોવાનું બહાર આવ્યું છે કે અનિલ રાણા તો પ્રમુખ પદે નહીં જ રહે.
જે થવાનું હોય તે થાય. આમ એક શહેર પ્રમુખને બિનબંધારણીય રીતે પાણીચું પકડાવીને પોતાની જ સત્તાનો હુંકારો ભરનાર યોગેશ મામાએ ક્યાં તો આવનારા ચોવીસ કલાકમાં થૂકેલું ચાટવું પડશે અથવા ખુદ ખસી જવું પડશે એવું ભાજપના કાર્યકર્તાઓ ચર્ચી રહ્યા છે. યોગેશ પટેલ એન્ડ પાર્ટી અનિલ રાણાની વિદાય માટે મક્કમ છે. બીજી તરફ અનિલ રાણા બક્ષી પંચના ત્રીસ વર્ષ જૂના ભાજપના કાર્યકર્તા અને હોદ્દાઓ ભોગવી ચૂકેલા પાકટ અને જનાધાર ધરાવતા નેતા છે. ભરૂચ જિલ્લાનું સંગઠન માળખું માત્ર ને માત્ર વ્યક્તિગત વફાદારી અને બે હજાર સત્તરની વિધાનસભાના હિતોને ધ્યાનમાં રાખીને જિલ્લા પ્રમુખે રચના કરતા દરેક તાલુકામાં ઠેર ઠેર રોષ અને અસંતોષ ફાટી નીકળ્યો હતો, જેમાં અનિલ રાણાની વિદાયે અચાનક પ્રાણ પૂરી દીધા છે. ખાસ કરી ભરૂચ શહેર જિલ્લામાં રાણા સમાજના અઢાર થી ચોવીસ હજારની વસ્તી હોવાનું કહેવાય છે, જેઓએ અનિલની શહીદી માટે એકજૂટ થઈ વિરોધ કરવા અને જરૂર પડે તમામ બક્ષી પંચના અસંતુષ્ટોને એક મંચ ઉપર લાવી આપ ખૂબ ટોળકીને ખુલ્લી પાડવા તૈયારી બતાવી છે. જો કે અનિલ રાણાએ અશિસ્તના કોયડાથી બચવા વ્યૂહાત્મક રીતે મૌન ધારણ કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચમાં બક્ષી પંચના મતદારો જ ભાજપના કમળને ભરૂચની બેઠક ઉપર વિજયી બનાવવાનું ખૂબ જ મહત્વનું પરિબળ બની રહે છે. નગરપાલિકાની ચૂંટણીઓમાં શિરીષ બંગાળીના મર્ડર પછી હતપ્રભ બનેલા મૂળ ઘાંચી સમાજમાં ભાજપા માટે અણગમો જન્મેલો. આ અણગમાને દૂર કરવાના બદલે આજ જિલ્લા પ્રમુખે આર્થિક મદદના નામે મોં ફેરવેલું અને નગરપાલિકામાં પણ ઘાંચી સમાજનું પ્રભુત્વ કાપેલું, ઘટાડેલું. આ અસંતોષ પણ ભાજપમાં હતો જ, જેને અનિલ રાણાની વિદાયથી એકદમ જોર મળ્યું છે. એક કાર્યકર્તાના જણાવ્યા પ્રમાણે જો બક્ષી પંચના અગ્રણીઓ છૂટ આપે તો બસો થી ત્રણસો રાજીનામા તો બે જ દિવસમાં ભાજપમાં પડશે. એટલું જ નહીં, ભાજપાની આપ ખુદ ટોળકીના તમામ ખોટા કારનામા, સત્તાના પ્રપંચો અને કૌભાંડો પણ આ છૂટા થનાર ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જ જાહેરમાં ખુલ્લા પાડશે. જો અનિલ રાણાના મુદ્દે બક્ષી પંચના મતદારોનું ધ્રુવીકરણ થાય તો ભાજપાને આવનારી વિધાનસભા બેઠક જીતવી ભારે પડે અને જિલ્લાના સંગઠનને તેની આખરી કિંમત પણ ચૂકવવી પડે. શું પ્રદેશ ભાજપા ભરતસિંહજી પરમાર આ બધું નહીં જાણતા હોય?